ભરૂચ જિલ્લાના ઉમલ્લા તેમજ રાજપડી ગામે નોંધાયેલા છેતરપિંડી તેમજ વિશ્વાસઘાતના ગુનામાં નાસતા ફરતા મહિલા આરોપી સહિત એકને ઝડપી પાડતી પોલીસ. ભરૂચ જિલ્લાના ઉમલ્લા તથા રાજપડી પોલીસ સ્ટેશનમાં છોકરી બતાવી સગાઈ કરી લગ્ન કરી આપવાની લાલચ આપી ફરિયાદ પાસેથી મોટી રકમ મેળવી લગ્ન નહીં કરાવી આપી છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો કરી છેલ્લા ચારેક વર્ષથી નાસતા ફરતા મહિલા સહિત કુલ બે આરોપીને પોલીસે ઝડપી લીધા હતા. BHAVNAGAR લોકલ crime બ્રાન્ચના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમીરાએ હકીકત મળી હતી કે ભરૂચ જિલ્લાના ઉમલ્લા તેમજ રાજપારડી ગામે નોંધાયેલા ગુનામાં નાસતા ફરતા આરોપી પ્રવીણ બચુભાઈ ગાબાણી તેમજ સ્નેહાબેન ઉર્ફે દેવલી ઉર્ફે ગીતા અનિલભાઈ અંટોલભાઈ વાસવા BHAVNAGAR રૂપમ ચોક ગોવિંદ ગોપાલ હોસ્પિટલ પાસે ઉભેલ હોવાની બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ પહોંચી તપાસ કરતા બંને આરોપી હાજર મળી આવતા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવ્યા હતા.